માંડવીના કોડાય ગામે શ્રીરામ મંદિર, હિંગલાજ માતાજી અને રામદેવજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. માંડવી તાલુકાના કોડાય ગામે મહાદેવ ભગવાનના મંદિરનો ચતુર્થ પાટોત્સવ તથા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ઉત્સાહભેર ભક્તિભાવથી ઉજવાયો હતો. મહંત શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજ, પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર મહારાજ સાહેબ, કૃષ્ણ જીવનદાસ સ્વામી, અર્જુનનાથજી બાપુ, ગંગામાં ચંદુમા વગેરે સંતો મહંતોએ આ પ્રસંગે સૌને આશીર્વચનો આપ્યા હતા. કશ્યપ શાસ્ત્રીજી આ યજ્ઞ હોમ હવનમાં આચાર્ય પદે રહ્યા હતા. ધ્વજા મહોત્સવ, કળશ પૂજન, સ્થાપિત દેવતા પૂજન, દાતાઓનું સન્માન, સંતવાણી, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ મંત્રી તારાચંદભાઈ છેડા, છાયાબેન ગઢવી વગેરે રાજકીય સામાજિક આગેવાનો, સંતો મહંતો, દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અમુલભાઈ ડેઢિયા, સુરેશભાઈ જોશી, વિરલ જોશી, રાણસિંહ ગઢવી, કાનજી પટેલ, રામભાઈ ગઢવી, હરેશ ઠક્કર, હરેશ જોશી, જયંતિ પટેલ, પૂજારી નવીનગીરી, જાડેજા મહાવીરસિંહ, રમેશ રમજીયાણી, કેતન સયાણી, અરવિંદ પટેલ તેમજ સમસ્ત મહાદેવ મંદિરના પાટોત્સવ તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવામાં અગ્રેસર રહ્યા હતા. કોટેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ એવં કોડાય મદનપુરા ગામ સનાતન સમાજ દ્વારા આયોજિત આ મહોત્સવમાં દાતાઓનું વિશેષ યોગદાન રહ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડાએ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા સૌ ભાવિકોની કામગીરીને બિરદાવી હતી. મહાશિવરાત્રિ પર્વની શુભેચ્છા પાઠવી હતી.
સૌપ્રથમ તો મહાશિવરાત્રિના પાવન પ્રસંગે સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. અને કોડાય ગામે આજે મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે કોટેશ્વર ભગવાનનું જે મંદિર મહાદેવનું બનાવેલું છે એનો પાટો મહોત્સવ અને એની સાથે સાથે જે રામદેવજી મહારાજનું મંદિર, રામ શ્રી ભગવાન રામનું મંદિર, માતા હિંગલાજનું મંદિર જે પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે, જે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અને આવા પવિત્ર દિવસે આજે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે ત્યારે આપણે સૌ સંકલ્પબંધ થઈ કરીને માતાજીના અને ભગવાનના સાનિધ્યમાં આજે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આ કોડાય ગામની પ્રગતિ, તરક્કી અને વિકાસ આ જ પ્રમાણે આગળ ચાલતો રહે. અને આવા સત્કાર્યોના માધ્યમથી આપણે જોયું છે કે આ ગામ એટલે વિદ્યાચંદ્ર મહારાજજીનું ગામ અને એમના આશીર્વાદ અને એમની સેવાની સુહાત આ ગામમાં હંમેશા પ્રસરતી રહે છે. હું આશા રાખું છું કે આવનાર સમયની અંદર પણ આ ગામ વિકાસના અને સત્કાર્યો અને સેવાના કાર્યોમાં ખૂબ અગ્રેસર રહે એવી ભગવાન પાસે આજે પ્રાર્થના.
આજે મહાશિવરાત્રિને સોમવાર ભાગ્યે જ આવો દિવસ મળતું હોય એવા પવિત્ર દિવસે કોડાયની પવિત્ર ભૂમિ ઉપર કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે ચતુર્થ ધ્વજારોપણ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, રામ મંદિર, હિંગળાજમાનું મંદિર રામદેવ પીરનું મંદિર અને ગુરુ દત્તાત્રેયનું મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને કોડાય મદનપુરા આખો સનાતન સમાજ ખૂબ ઉત્સાહથી આજે મહાશિવરાત્રિ ઉજવી રહ્યો છે. આજના દિવસે સંતોની ઉપસ્થિતિ આઈ શ્રી ગંગામાં, પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર મહારાજ સાહેબ, ગઢસીસાથી ચંદુમાં, ટેકરીથી અર્જણનાથ બાપુ તેમજ ગુરુકુળથી સ્વામિનારાયણના સંતોએ આશીર્વચન આપ્યા અને સૌને આશીર્વાદ આપ્યા. એવી જ રીતે રાજકીય મહાનુભાવો પણ કચ્છ અને મોરબીના સંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી ગંગાબેન, શિક્ષણ સમિતિના ચેરમેન છાયાબેન તેમજ વિવિધ રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કોડાય અને મદનપુરા બે દિવસથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યો છે. કાલે ઘનશ્યામભાઈ ઝુલા ખૂબ સરસ કાર્યક્રમ કાલે પણ થયો હતો. આજે પણ કશ્યપ શાસ્ત્રી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા અને શ્યામ શાસ્ત્રી દ્વારા જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તે ખૂબ જ ભાવપૂર્વક તેર જોડલા પ્રાણ પ્રતિષ્ઠા બેસી અને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પણ હમણાં જ સંપન્ન થઈ છે. તે સિવાય આજે પણ મદનપુરા અને કોડાય ગામ સાથે પ્રસાદ લઈ રહ્યો છે. સાંજના પણ મહાઆરતી અને સાથે પ્રસાદ લઈ અને આ કાર્યક્રમ સમાપ્ત થશે. આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી પત્રકાર ભાઈઓ ઉપસ્થિત રહી અને સેવા આપી છે, એમનો પણ હું આભાર માનું છું. તેમજ મેનેજિંગ ટ્રસ્ટી અમૂલભાઈ અને સુરેશભાઈએ લગભગ વીસેક લાખ રૂપિયા જેવો ચડાવવાના અને એમ જ સર્કલમાંથી આ મંદિરના વિકાસ માટે ફાળો કર્યો છે. આ મંદિરની આજુબાજુના વિસ્તારમાં વિનોદભાઈ ચાવડા પણ પાંચ લાખ રૂપિયા આપ્યા અને આપણા ધારાસભ્ય, માજી ધારાસભ્ય તારાચંદભાઈ પણ પાંચ લાખ રૂપિયા અનુદાન આપ્યું હતું. અને હમણાંના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા પણ આ સંકુલના વિકાસ માટે છૂટો દોર આપ્યો છે. જે કાંઈ પણ આ સંકુલના વિકાસ માટે જોઈએ એ છૂટ આપી છે, એ માટે વિરેન્દ્રસિંહ અને રાજકીય સૌનો હું આભાર માનું છું. ઉપસ્થિત સંતોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
બોલીએ કોટેશ્વર મહાદેવ કી જય. આજે આપણે ખૂબ જ ભવ્ય અહીંયા પ્રોગ્રામ છે. આ જગ્યાની તાકાતની શું વાત કરીએ, અત્યારે મારા હાથ પગ અને રૂવાડો રૂવાડો ધ્રુજે છે.
મારો અવાજ અને મારી વાત જ્યાં સુધી પહોંચતી હોય, હું બધાને એક વિનંતી કરું છું કે એકવાર દર્શન કરવા અહીંયા જરૂર પધારજો. ભવિષ્યમાં અમે આ સ્થળ એક સારો પર્યટન સ્થળ બને એના માટે કાલથી જ અમે નિર્માણ કાર્ય શરૂ કરી નાખશું. અને આજે એક બહુ મોટી વાત છે કે મહાશિવરાત્રિનો પર્વ છે ને અહીંયા ભગવાન બિરાજમાન થાય છે. અમને કુંભ છે એની પણ આજે પૂર્ણાહુતિ છે, માટે બહુ જ ભવ્ય આજે આ બધા યોગ થયા છે. અને આ યોગની અંદર સૌ કોઈએ, સૌ ભક્તોએ, સૌ હરિભક્તોએ પોતપોતાનો અહીંયા ફાળો આપ્યો, સેવા આપી અને દરેક રીતે બધું ઉમંગમાં છે. સાંજના અમે સંગીતમય મહાઆરતી પણ કરશું. અસ્તુ.
કોટેશ્વર મહાદેવના પટાંગણમાં આજે પ્રતિષ્ઠા મહોત્સવ અને વિવિધ કાર્યક્રમો એ લગભગ એક દિવસમાં આજે સંપૂર્ણ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને અડધો કાર્યક્રમ અત્યારે પૂરો થઈ ગયો છે. અને કોટેશ્વર મહાદેવની કૃપાથી આજે વિવિધ ચડાવોના મોટા આંક આવ્યા છે. અગિયાર હજારની જે તિથિ યોજના ટ્રસ્ટે જાહેર કરી હતી એમાં અત્યાર સુધી ચુમ્મોતેરથી પંચોતેર નામ આવી ગયા છે. એટલે બહુ એક રળિયામણું ધામ લગભગ પરમ દિવસથી બે દિવસની અંદર જ ગાર્ડનનું કામ અહીંયા શરૂ કરી દેવામાં આવશે. આખું સનાતન સમાજ, આખો સનાતન સમાજ અને યુવા ટીમ અને વડીલો અને દાતાશ્રીઓના સહયોગથી આ આખું ધામ સુંદર જવા જવા જઈ રહ્યું છે. એમાં સાંસદ શ્રી વિનોદભાઈએ પણ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે.
आओ हम संग संग चले, शिक्षा की जोत जलाए, उम्मीदों को पंख लगाए, नींव मजबूत बनाए, ज्ञान और खुशियां बांटे, नया जोश नई राह दिखाए, नए कदम नई मंजिलें, हर डगर आसा बनाए। अल्फा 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 विद्या संकुल हमारा, अल्फा अल्फा अल्फा, छोटी सी आंखों में बड़े सपने संजोता।
अल्फा विद्या संकुल, लाइफ में कुछ बनने की सही जगह।
मेरे बेटे की अल्फा में सेवेंटी परसेंट फीस माफ हो गई है।
मुझे तो अल्फा में फिफ्टी परसेंट फी माफी मिली है।
मुझे तो हंड्रेड परसेंट फीस माफी मिल गई है।
मेरी पोती को अल्फा में नाइन्टी परसेंट फी माफी मिली है।
<laughs> ये सब सही कह रहे हैं। जितने ज्यादा परसेंटेज उतनी ज्यादा फी माफी। दीजिए अल्फा प्रवेश परीक्षा फीस में माफी के लिए। हम तैयार हैं, क्या आप तैयार हैं?